હરસિદ્ધિ માતાનું મંદિર રાજપીપળાથી ગઈકાલે શરૂ થયેલી રાજપૂત સમાજની અસ્મિતાની લડાઈની ધર્મરથ યાત્રા ગઈકાલે તંછા ખાતે આવી પહોંચી હતી અને આ રથયાત્રાના મુખ્ય વક્તા વીરપાલસિંહ.
ગયા મહિનાની ત્રેવીસ તારીખે એક બફાટ પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવ્યો હતો. તેનાથી શરૂ થયેલી એક મહિનાથી ચાલતા આંદોલન ખૂબ શાંતિપૂર્ણ રીતના ચાલતું હોય ત્યારે આ આંદોલનને કચરી કરવા માટે પણ ઘણા પ્રયાસ થવા છતાં માછલીની એક જ આંખ જેવું નિશાન દેખાતું હોય, લક્ષ્ય તરફ વળગેલા આ સમાજનો સંકલ્પ કરાવવા માટે આજે ધર્મરથના માધ્યમથી સવારે હરસિદ્ધિ માતાના મંદિરથી નીકળેલા ધર્મરથ આજે અલગ અલગ ગામોથી લઈ અને છેલ્લે આજે ગમણાત ગામમાં ઉપસ્થિત થયો છે. ત્યારે ગામજનોને આ ચૂંટણીની અંદર જે અહમ તોડવાની આપણી જે લડાઈ છે એ લડાઈની અંદર સર્વ ગામજનો સહભાગી થાય તે માટે પ્રયત્ન કરવામાં આવ્યો.
શું કોઈ રાજકીય દબાણ આ આંદોલનને બંધ કરવા માટે તમારી ઉપર આવી રહ્યું છે?
ઘણા જે લોકોના પગ નીચેથી જમીન જતી હોય એ પોતાની જમીન બચાવવા પૂરતા પ્રયાસો કરતા હોય, પરંતુ આ સ્વયંભૂ આંદોલનનો સ્વયંભૂ પરિણામ રહેશે. સ્વયંભૂ આંદોલનના કારણે સ્વયંભૂ લોકો આની સાથે જોડાયેલા હોય, આ આંદોલનને કોઈ પણ રીતના અનબીટેબલ રહેશે. આ આંદોલનને કોઈ પણ રીતના તોડી શકાય એવી શક્યતાઓ જ નથી, એટલે એની અંદર કોઈ પણ એમને પરિણામ મળશે નહીં એવું અમને લાગે છે.
ભાજપમાં જે જવાબદારીવાળા રાજપૂત સમાજના આગેવાનો છે એમની ભૂમિકા વચ્ચે કેવું લાગે છે?
જો દરેક જવાબદારી સાથે એ જવાબદારી પ્રત્યેની ગરિમા આવતી હોય, એ જવાબદારી પ્રત્યેની પોતાની ભૂમિકા આવતી હોય, એ એમની ભૂમિકા ભજવતા હશે, એ એમની જવાબદારી ભજવતા હશે. અમે સમાજને સંકલ્પિત કરીએ છીએ કે એ એમની ભૂમિકા ભજવે, પરંતુ આપણે આપણા આંદોલનના મુદ્દાને અડગ રહી અને આપણું જે નિશ્ચિત પરિણામ છે તેના માટે વળગેલું રહેવાનું છે.
રાજપૂત સમાજ સિવાય અન્ય કોઈ સમાજનો સહયોગ મળતો હોય એવું લાગે છે?
તમામ સમાજોનો સહયોગ અમને ચારે બાજુથી મળતો રહ્યો છે. અઢારે અઢાર વર્ણ અમારી સાથે હોય એવું સ્પષ્ટપણે એટલા માટે દેખાય છે કે ઘણા ગામોની અંદર આપ જોશો તો જ્યારે પહેલાં ક્ષત્રિયોની વસ્તી ના હોય તો ગામજનો પોતાના રક્ષણ માટે ક્ષત્રિયોને તે ગામમાં લઈ જતા હતા કે હે ક્ષત્રિય, તમે આવો, અમારું રક્ષણ કરો. એવી રીતના ક્ષત્રિયોને જ્યારે લઈને જતા હતા ત્યારે આ ક્ષત્રિયોએ જ્યારે હજારો વર્ષથી આપનું રક્ષણ કર્યું હોય, આજે પોતાની અસ્મિતા માટે લડતા હોય ત્યારે તમામ સમાજો આની સાથે સ્વયંભૂ જોડાશે એવી ખાતરી છે.
નિહાળો aalapnews.